નમસ્તે, સ્વાગત છે તમારું અમારા પંચકોશ ગુરુકુલમમાં. શાળા છે નોખી, એક અનોખી શાળા બાર વર્ષના વિદ્યાર્થીઓ માટેની. તેની જ એક વિદ્યાર્થીની હું છું, જયશા. અહીંયા ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન આપવામાં આવે છે, જેનાથી અમે સાચા ઇતિહાસની માહિતગાર બનીએ છીએ. અત્યારે મેકોલિય પદ્ધતિ ચાલે છે તેના કરતાં જુદી, એટલે કે વૈદિક કાળ દરમિયાન જે પદ્ધતિ ચાલતી હતી તેવું એ શિક્ષણ આપવામાં આવે છે. સંસ્કૃત જે આ શિક્ષણનું મુખ્ય અંગ છે. સંસ્કૃતમાં અમે કંઠસ્થીકરણ, પારાયણ, સંભાષણ કરતાં એટલું જ્ઞાન મેળવ્યું કે હવે અમારું વાર્તાલાપ પણ સંસ્કૃતમાં થવા લાગ્યું છે. તો ચલો આવો, હવે આપણે આ ગુરુકુલના પરિસરને જાણીએ.
નમસ્તે, હું છું વેદ માંગુકિયા. આ છે અમારા ગુરુકુળનો મહત્ત્વનો ભાગ એટલે સરસ્વતી માતાનું મંદિર. અમે અહીંયા રોજ સાંજે વાજિંત્રો સાથે માતાજીની આરતી કરીએ છીએ. અમે વસંત પંચમીના દિવસે માતાજીની વિધિવત પૂજા કરીએ છીએ. અમે મંદિરના ફરતે ગાયના છાણનું પવિત્ર લીંપણ કરેલ છે. અમે અહીંયા સરસ્વતી મંડળ દોરેલું છે, જેનું ધ્યાન વિદ્યાર્થીઓ માટે ઉત્તમ હોય છે. વિજ્ઞાન, કળા અને સંગીત સંરક્ષકના દેવી મા સરસ્વતીના આશીર્વાદ અમને સદાય મળી રહે છે. હવે આગળ તમને આદિત્યભાઈ સમજાવશે.
સરસ્વતી મંદિર ગુરુકુળનો અગત્યનો પવિત્ર ભાગ એવી અમારી યજ્ઞશાળા. હું છું આદિત્ય વેલાણી. અહીં રોજ સવારે ત્યાર અહીં રોજ સવારે સવારે યજ્ઞ કરીએ છીએ. ત્યારબાદ પ્રાર્થના, ભ્રામરી, અનુલોમ વિલોમ અને ધ્યાન પણ રોજ હોય છે. છાણનું પવિત્ર લીપણ અલગ જગ્યાની અનુભૂતિ આપે છે.
આવો આવો, હું છું બંસી ભાદાણી. જેમ આદિત્યભાઈએ કહ્યું તેમ યજ્ઞશાળા ઉપરાંત અમારા ગુરુકુલમની મોટી ભાગની જગ્યાએ તમે લીપણકામ જોઈ શકો છો. છાણ અને ચીકણી માટીના આ મિશ્રણથી અમે જાતે જ લીપણકામ કર્યું છે. તેની ઉપર અમે ખૂબ સુંદર ચિત્રો પણ દોર્યા છે. તેમાં કોલમ અને દેવઘરની ડિઝાઇનો છે. ભારતના દક્ષિણ ભાગની આ કળામાં મોર, સાથીઓ, કળશ, દીપક, ગણપતિ વગેરેનો સમાવેશ થાય છે. અને આ દેવઘરનો તો મતલબ જ દેવોના ઘર માટે બનાવવામાં આવતા ચિત્રો એવો થાય છે. આગળ કાર્યાલય પાસે ચૈત્રાંગણ બનાવેલ છે. ચૈત્ર મહિનામાં માતા પાર્વતીના સ્વાગત માટે આંગણામાં આ કળાનો ઉપયોગ થતો હતો, જેમાં ઓગણીસથી પણ વધારે ચિહ્નો છે, જે ધન, સ્વાસ્થ્ય અને પોઝિટિવ એનર્જી તમારા ઘરે લાવે છે.
હું છું અનિકા સુતરિયા. આ અમે બનાવેલો વાંસનો કમાન તો જુઓ, બંને બાજુએ ફૂલની વેલ વાવેલ છે જે ઉપર ચડીને આને ઢાંકી દે છે. અમારી સંસ્થાનો બીજો ભાગ જે નાના બાળકો ભણતા હતા ત્યાંથી બહુ જ વાંસ નીકળેલા, તેનો જ અમે અહીં ઉપયોગ કર્યો છે, કારણ કે વાંસ એ બીજા વૃક્ષો કરતાં પાંત્રીસ ટકા વધુ ઓક્સિજન આપે છે. જ્યારે વાંસ લીલા હતા ત્યારે જ તેને વાળીને કમાન આકાર આપ્યો. ત્યાં જુઓ તુલસી ક્યારો. નવરાત્રિમાં નીકળેલા વેસ્ટ ગરબા અને અમારી ગુરુકુલની શરૂઆતમાં અહીં જે લઘુરુદ્ર યજ્ઞ થયો હતો તેના જ હવનકુંડની કાચી ઈંટોનો ઉપયોગ કર્યો છે. અને કોઈપણ જાતના સિમેન્ટ કે કેમિકલ વગર ખાલી ને ખાલી ચીકણી માટી અને છાણના લીપણથી જ આને તૈયાર કરેલ છે.
નમસ્તે, હું કર્મ પટેલ. અહીંયા તમે જુઓ છો તે અમારા ખેતી કામની જગ્યા છે. અહીંયા અમે સો ટકા જંતુનાશક દવા રહિત ખેતી કરીએ છીએ. અહીંયા ટામેટાં, ટામેટી, ચોળી, સરગવો, ભીંડો, દૂધી, ગલકા વગેરે શાકભાજી તથા દ્રાક્ષ, શેતૂર, દાડમ, ચીકુ વગેરે ફળો તથા કોઈ, પાલક, દોડી, મેથી, કોથમીર વગેરે લીલી ભાજી અમે દવા રહિત ઉગાડીએ છીએ. આ બધી જ શાકભાજીઓને અમે ભોજનમાં ઉપયોગ કરીએ છીએ. ગઈ ગઈ ઋતુમાં અમે તુવેર દાળ વાવી હતી, તેની દાળ બનાવી હતી અને છ મહિના ચાલે તેટલી એની દાળ કાઢી હતી. અમે ટપક ટપક પદ્ધતિથી પાણી આપીએ છીએ, ફિલ્મ પાથરીએ છીએ અને નવા નવા વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવીએ છીએ.
નમસ્તે, મારું નામ છે દ્રષ્ટિ પટોડિયા. ચાલો હું તમને ગુરુકુલના મુખ્ય ખંડ એટલે કે કાર્યાલયમાં લઈ જાઉં. અહીંયા પુસ્તકાલય છે, જેમાંથી અમે વાંચન કરીને બધું શીખીએ છીએ અને પ્રેરણા પણ લઈએ છીએ. અહીંયા કોમ્પ્યુટર પણ છે, જે અમને આજની આધુનિક ટેકનોલોજી સાથે જોડે છે. આગળ વધીએ. અહીંયા કન્યા નિવાસ છે, જ્યાં અમે એકદમ પ્રાથમિક સુવિધા સાથે કેમ રહેવું તે શીખીએ છીએ. અહીંયા ટીવી પણ છે, જેમાં અમે વિષય સાથેના વિડીયોઝ, જીવન ચરિત્રો, વિજ્ઞાન, ગણિત વગેરે જોઈએ છીએ. પછી છે આચાર્ય નિવાસ અને પછી છે કુમાર નિવાસ. અને હવે આગળ વધીએ તો છે રસોઈઘર, જેના વિશે તમને શ્રેયાબેન સમજાવશે.
નમસ્તે, હું શ્રેયા માંગરોળિયા છું. આ અમારું રસોઈ ઘર છે. આપણા શરીરનો મુખ્ય કોષ અન્નમય છે. તે સાત્વિક રહે તે માટે અમે અન્નપૂર્ણા સ્તોત્ર સાંભળતા સાંભળતા રસોઈ બનાવીએ છીએ. અમારી સાથે સાથે ગુરુમાતા પણ અમને મદદ કરે છે. કુમારો પણ આ જ શિક્ષા મેળવે છે. અમે સ્વાવલંબન જાળવવા માટે ઘણા એવા કાર્યો પણ કરીએ છીએ, જેમ કે કચરા પોતા, રસોઈ બનાવવી, કપડાં ધોવા, વાસણ ધોવા વગેરે. અમે અહીંયા પ્રાથમિક મસાલા અને ઓર્ગેનિક શાકભાજીનો જ ઉપયોગ કરીએ છીએ. અમે ચૂલો, ઇલેક્ટ્રિક સગડી, સૂર્ય કુકર તેના મદદથી રસોઈ બનાવીએ છીએ. આપણા આયુર્વેદમાં એક એવી ઉક્તિ પણ છે, જેવું અન્ન તેવું મન.
નમસ્તે, મારું નામ છે ધન્વી ભાદાણી. આ વરલી આર્ટના ચિત્રને જુઓ છો, પંચકોશાત્મક ગુરુકુળ વિદ્યા. અમારી સંસ્થાનું નામ પંચકોશ એટલે કે અન્નમય, પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય અને આનંદમય એમ પાંચ કોષોનું શિક્ષણ. તમે જોઈ શકો છો કે અમે અમારી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અને શિક્ષાનું અહીં વર્ણન કરેલ છે. એમ તો આ વરલી આર્ટ મહારાષ્ટ્રના ઉત્તર સહ્યાદ્રી ભાગમાં આદિવાસીઓ દ્વારા કરવામાં આવે છે, જેમાં સાદા આકારો જેમ કે ગોળ, ત્રિકોણ, લીટી વગેરેનો ઉપયોગ કરીને સુંદર વર્ણન કરવામાં આવે છે. ખેતી અને એમની જીવનશૈલીનું આમાં વર્ણન હોય છે. અમે અમારી દિનચર્યાનું વર્ણન આ ઘેરું કરેલી દિવાલ પર કર્યું છે, જે તમને આગળ બીજી વિદ્યાર્થીની સમજાવશે. આ છે ચૈત્રાંગણ, જેનું વર્ણન આગળ બંસીબહેને કર્યું હતું. અને આ જુઓ, આ છે લીપણ કળાના વોલપીસ, જે કચ્છની પરંપરાગત કળા છે. પરંપરાગત રીતે ઊંટના છાણ અને માટીના મિશ્રણથી આને બનાવવામાં આવે છે. અમે લાકડાના બોર્ડ પર માર્બલ પાવડર અને કલર તથા કાચનો ઉપયોગ કરીને આ બનાવેલ છે. અહીં દરેક વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓ દર્શાવેલ છે, તમે જુઓ.
હું ધારવી દુધા તમને અમે બનાવેલી મધુબની કળાની તાવડીઓ વિશે સમજાવું. આ અમે મોટા મધુબની ચિત્રોમાંથી પ્રેરણા લઈને બનાવેલ છે. બાકી મધુબની તો મોટા ચિત્રોમાં જ જોવા મળે છે, કેમ કે તેમાં સભાખંડ, તહેવાર, લગ્ન જેવા જ પ્રસંગોનું વર્ણન હોય છે. ભારત અને નેપાળના મિથિલા પ્રદેશની આ કળાનું ઉત્પત્તિ સ્થાન એટલે કે બિહારના મધુબની જિલ્લા પરથી તેનું નામ પડ્યું હતું. હવે આપણે આગળ વધીએ. નકામી પ્લાસ્ટિકની બંગડીઓમાં સુશોભન કરીને અમે આ વોલપીસ બનાવેલ છે. ત્યાં ઉપર જુઓ છો, જે અમારા નિવાસના મુખ્ય પ્રવેશ પર બનાવેલ છે. તેને અમે માટીની કુલડી પર પેઇન્ટિંગ કરીને નાડાછડીના પવિત્ર ધાગાથી ઘંટડી લગાડીને બનાવેલ છે. હજુ તમે જે ખાલી દિવાલો જુઓ છો તે અમારે આગળની સુશોભન માટે જ રાખેલ છે. હજી તો અમારે ઘણી ભારતીય કળાઓ શીખવાની છે.
નમસ્તે, હું વિભૂતિ સુહાગિયા. અમારા ગુરુકુલની દિનચર્યા પણ તમારે જાણવી જોઈએ. સવારે પોણા પાંચ વાગ્યાથી અમારો દિવસ યોગા, સૂર્ય નમસ્કાર, લાઠીકાઠી, યજ્ઞ, પ્રાર્થનાથી શરૂ થાય છે. પછી ભોજન, સાફ સફાઈ દરેક સમયે અમે જાતે કરીએ છીએ. વર્ગો અમારા એનસીઆરટીના વિષયો ઉપરાંત વાંચન, સંગીત, ડોક્યુમેન્ટરી, ઉદ્યોગ, કલા, ખેતી, જીવનલક્ષી ચરિત્રોના પણ વર્ગો હોય છે. રોજ રમત અમારી દિનચર્યાનો મહત્ત્વનો ભાગ છે. કથકમાં અમે પ્રવેશિકા પ્રથમ સુધીની પરીક્ષા પણ આપેલી છે. આયુર્વેદ પણ અમારો એક ખાસ વિષય છે. સ્વરક્ષણ માટે લાઠી કાઠી, પટ્ટો અને ભાલો પણ શીખવાડવામાં આવ્યો છે. પ્રવાસો અને મુલાકાતો પણ ગોઠવવામાં આવી છે, જેનાથી અમે વધુ માહિતગાર બનીએ. અહીં ગુરુકુલની વ્યવસ્થા માટે સમિતિઓ બનાવવામાં આવી છે, જેમાં આયોજન, હિસાબ કિતાબ, ખર્ચ જરૂરિયાત અમે બધું જાતે શીખીએ છીએ અને કરીએ છીએ.
તો આ છે અમારું પંચકોશ ગુરુકુલ. અસ્તુ.